વીજ કર્મચારીના ઉદ્ધત વર્તન સામે ગણેશ મંડળનો રોષ ફેલાયો હતો. SDM ના આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. ગણેશ ઉત્સવને અનુલક્ષીને જરૂરી કામો અંગે રજૂઆત કરવા શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ અંકલેશ્વર સભ્યો પહોંચ્યા હતા. ડીજીવીસીએલના અધિકારીઓ હાજરીમાં જુનિયર એન્જિનિયરિંગ દ્વારા દુર્વ્યવહાર કરતા રજૂઆત કરાઈ હતી. અંકલેશ્વરમાં આગામી ગણેશ ઉત્સવ અનુલક્ષીને વીજ વિભાગ અને અનુલક્ષી વિવિધ પ્રશ્નો અંગે શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી આગેવાનો દ્વારા ગત સપ્તાહે રજૂઆત કરવા માટે ડીજીવીસીએલ કચેરી અંકલેશ્વર પહોંચ્યા હતા, જ્યાં નયાબ ઇજનેર પીએસ તોમર સમક્ષ વિવિધ પ્રશ્નો અંગે રજૂઆત કરી રહ્યા હતા. આ દરમિયાન ત્યાં હાજર જુનિયર એન્જિનિયર હર્ષ પ્રજાપતિ દ્વારા જવાબ આપી રહ્યો હતો અને એના દ્વારા અચાનક જ ઉગ્ર વર્તન કરી દાદાગીરીપૂર્વક જવાબ આપતા મંડળ દ્વારા આ અંગે સંબંધિત વિભાગમાં જે તે વખતે રજૂઆત કરી હતી. જે બાદ આજરોજ અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂતને લેખિત આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવેલા મંડળના સભ્યો સામે ગેરવર્તણૂક કરનાર કર્મચારીઓ સામે ત્વરિત અસરથી કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
આજરોજ તાલુકા સેવા સદન ખાતે SDM સાહેબને અમે સૌ ગણેશ મંડળો એક ડીજીવીસીએલ અંકલેશ્વર ડીજીવીસીએલના જુનિયર એન્જિનિયર હર્ષભાઈ પ્રજાપતિ વિરુદ્ધ આવેદનપત્ર આપવા આવ્યા હતા અને પ્રાંત સાહેબ રજા પર હોવાથી મામલતદાર સાહેબને આવેદન આપ્યું અને મામલતદાર સાહેબને રજૂઆત કરી કે જે આ એક મહિના પહેલાં જે ગણપતિ મંડળોને બોલાવી બેઠક કરી હતી અને એ બેઠકમાં SDM સાહેબે આ અમારા મુખ્ય અધિકારી તોમર સાહેબને કીધું હતું કે આ લોકોના ગણેશ મંડળના જે બી પ્રશ્ન હોય એ તમે સોલ્વ કરજો. તે છતાં પણ એમને અમને ફોન કર્યો નહીં. તે છતાં અમે એમને સામે મળવા ગયા તો અમે મુખ્ય અધિકારીને સવાલ પૂછીએ અને એનો જવાબ જુનિયર એન્જિનિયર આપે. તો અમે એમને એવું કીધું હતું કે તમે જો આ બધા પ્રશ્નો સોલ્વ કરી દેવાના હોય તો તમે લેખિત આપી દો, તો અમે મુખ્ય અધિકારીને ના મળીએ અને તમને મળીએ. તો એમને એ ઉશ્કેરાઈ જઈને એવું કીધું હતું કે તમે જે થાય એ કરી લો, પણ હું કહેવાય એટલું જ થશે અને હું જેટલું વિચારીશ એટલું જ તમારું કામ થશે. માટે એ દાદાગીરીપૂર્વક અમને એવા જવાબ આપ્યા હતા અને ગમે તેવી ધમકીઓ આપી હતી. માટે અમે મામલતદાર સાહેબ અને પ્રાંત સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા અને આવેદન આપ્યું છે કે એની પર યોગ્ય કાર્યવાહી થાય અને તાત્કાલિક ધોરણે અસરે એમની યોગ્ય પગલાં એમની પર લેવામાં આવે અને એની આ રજૂઆતની અસર એમના થકી અમને વહેલી મળે એવી અમે સૌ મંડળોએ મામલતદાર સાહેબને રજૂઆત કરી હતી. જય ગણેશ.